વરસાદ શરૂ છે જો રાતે, જોરદાર વરસાદ આવે છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? સવાર સવારની શરૂઆત સાંજના વરસાદથી. સાંજે કેટલો વરસાદ, એ જે ક્લિપ છે ને એ વરસાદ છે ને સાંજે આવ્યો હતો, બહુ વરસાદ આવ્યો હતો. અમે પછી છે ને જાગવું પડ્યું હતું, કેમ કે આ બારી અહીંયા ખુલ્લી હતી ને તો અહીંયાથી વરસાદ આમ લાગતો હતો. અને હું છે ને અમે કાલ એમાં થયું એમ કે કાલ જ અમે અંદર સૂતા હતા, એટલે ફાયદો થઈ ગયો. તો બહાર સૂતા હોત ને તો અમારે કાંટી રહેત થોડીક, કેમ કે આ બધું ફેરવવું થોડુંક મુશ્કેલ થઈ જાત. એક આ બારી ખુલ્લી હતી ને તો મને અહીંયાથી આમ વાસટ લાગતી હતી. હું અહીંયા છું, આ મારી જગ્યા છે અહીંયા હોવાની અહીંયા, તો હું ત્યાં સૂતી હતી ને તો આમ મોઢા પર વરસાદ લાગ્યો મને. પછી હું જાગી, રાજને મેં જગાડ્યા, આમ બે થઈને બારી બંધ કરી, ઓલી ગ્રીલ બંધ કરવી પડે, કેમ કે એ ગ્રીલ બંધ ન કરવી ને તો પાછો ત્યાંથી વરસાદ આવે. એટલે આ ગ્રીલ અમારે છે ને, આ ગ્રીલને છે ને બંધ રાખવી પડે. અહીંથી આમ બંધ કરી દઈએ તો અહીંયા ન આવે. જો આ બધું ધૂળ ધૂળ થઈ ગયું ને, કેમ કે વરસાદ જ હતો. પછી વરસાદ આવવાનું કંઈ નક્કી તો હતું નહીં, વરસાદનું કંઈ નક્કી ન ન જ હોય ને, કેમ કે આ અત્યારે કાંઈ વરસાદ થોડી હોય એમ. બિન મોસમ બારિશ તો બહુ મુશ્કેલ. પછી છે ને અહીંયા છે ને આ બિન મોસમ બારિશ છે ને અમારું જે અહીંયા ઢાકેલું હતું ને સુલાનું, એ જો આ છે ને ખોખું પલ્લી ગયું, આખું પલ્લી ગયું ભીનું. એટલે પછી મેં એને અહીંયા પેક કરી દીધું. હવે આને કચરામાં જાવ દેવું પડશે. જો અમે લીમડો લાવ્યા હતા ધુવાડો કરવા, પણ મચ્છર હમણાં થા બહુ ઓછા થઈ ગયા છે ને એટલે ધુવાડો કર્યો નહીં, અને ખોખું તે પલ્લીને હાલથી બે હાલ થઈ ગયું. અને અગાશી તો છે ને જો એક નજર અગાશી ઉપર કરો તમે મારી. આ અહીંયાથી તમે વાળી નાખ્યું થોડું થોડું અને પાણી સાફ કરીને બધું સાફ કરતી હતી હું. એક મિનિટ અહીંયા જુઓ તમે, જો કેટલી ધૂળ આ બધામાંથી મને લાગે કે ઓલી નીકળીને ધૂળ બારી આવી ગઈ છે બધી. જો આ તો આ બધું તો આટલું મેં સાફ કરી નાખ્યું. પછી એમાં થયું એવું ને કે મારે આઠ વાગી ગયા ને તો ભાખરી કરવાનો ટાઈમ થઈ ગયો હતો, કેમ કે રાજને કામે જવું હોય કે નહીં પાછું. એટલે મેં કીધું પેલા ભાખરી કરી નાખું અને પછી પાછું એ કામ ઉપાડું એમ. તો બહારનું પ્લસ એ કામ છે. અને આ રૂમમાં જુઓ તમે, ગોદડા આ સાઈડ પડ્યા, આ સાઈડ પડ્યા, ઓલપા બધી મેં ખાવાનું બનાવ્યું ન્યા અમારી બેન અહીંયા હજી જમે છે. અને બસ એ એટલું કામ પૂરું કરવાનું છે. અને આને છે ને ખાતા એક કલાક થશે, એટલે મેં કીધું તું ખા ને ત્યાં સુધી હું અગાશી હારી કરી નાખું એમ.
મેં ખાઈ લીધું છે. મારા મમ્મી જોવો કામ સાંજે વરસાદ આવ્યો હતો ને ત્યાં આ મમ્મી માર નાઇન દસ પેન ગળે આ બધું સાફ કરે છે. જોવો દેખાડવાલો જોવો.
સાફ કરું છું, કેમ કે સાફ તો કરવું જ પડે.
પણ વરસાદ આવ્યો તો ને આજે કા
હા, આ છે ને બધું ભરાઈ ગયું.
બધું બગડી ગયું થોડુંક. જોવો કેટલું છે બગડેલું, જોવો તમે કા આ છાંટો ઉડે છે.
આને ધોવું પડે એમ જ છે, નકર ધોયા વગર તો આ ધૂળ થાય એમ જ નથી.
હા, વરસાદ ના આવે ને એવું થાય.
આ પાણી નાખવું પછી હોય છે. જો મેં અહીંયા નાખ્યું છે બધી.
હા, બધા પગલા પડે.
આ છે ને
હા
કચરાની ડોલ છે, આ પાણીની ભરાઈ ગઈ હતી, પણ આમાં કચરો હતો નહીં ને એટલે વાંધો ન આવ્યો.
<laughs> હા,
કચરો હતો નહીં એટલે હું પાણી લેતી આવું છે ને.
કામ કરવું પડે વરસાદ આવ્યા પછી કા દેખાશો.
વરસાદે તો કામ વધારે નાખ્યું.
હા,
વરસાદે કામ વધારે નાખ્યું.
તો મને જગાતોમાં નાવા નતો.
બેન રાતે એક વાગે આવ્યો તો કેમ જગાડું?
હા, તો હું જગા નથી.
રાતે એક વાગે વરસાદ તો આવ્યો પણ લાઇટ વહી ગઈ હતી. અત્યારે હમણાં આવી. મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ નથી, પાંચ ટકા ચાર્જિંગ છે. અને અત્યારે કરવું પડશે, નગર હમણાં પાછી લાઇટ કાઢી નાખશે ને.
હા
અમારી પાસે અહીં સરકારી લાઇટ છે એટલે છે ને ભૂમ આવતા વહી જાય અને ક્યારે આવે ને એનો કોઈ નક્કી જ ન હોય. બે એવું કામ છે કા.
હા, મમ્મી વાન કરી દઉં.
હા, મેં અગાશી કરવા રહી ને શીનું જોવાય સા ઢોળી નાખી, ગોદડું જરીક રહી ગયું, નકર ધોવું પડે કે બીજું કાંઈ. એક તો થાકી ગઈ અગાશી સાફ કરીને, કેમ કે વાદળા જેવું અત્યારે છે, વરસાદ આવે નહીં તો હવે પાછો. અગાશી જો મેં ક્લીન કરી, મસ્ત થઈ ગઈ ને એકદમ રડી. બહુ ધૂળ હતી બધી, મસ્ત હવે. હા,
મને ફોન ખોલી દે ને,
થઈ ગઈ સાફ. હું હા હાલો, કચરાની ડોલ ધોઈ નાખી મસ્ત, પેપર નહીં પણ પ્લાસ્ટિક પાથરી દીધું છે ને હવે કચરો એડ કરવાનો છે આમાં.
ફોન ખોલ દે, ફોન ખોલ.
જો પછી છે ને સુપડીને લાસ્ટમાં ધોવાની છે, બધું કામ પૂરું થઈ જાય. ભીની હોય ને એટલે કચરો ભરવાની મજા ન આવે. અને મારી ડોલમાં છે ને ક્યારે મસર કે માખી ઉડે નહીં, કેમ કે હું રોજ એકદમ ક્લીન કરું. બ્લીચિંગથી ટોયલેટ તો ધો, ડોલ નહીં ધોઈ નાખું. અને મારા પુગ્ગી જોવો હજી આવા વેહમાં જાટા મારે છે પગે.
હમ હમે હું જય દ્વારકાધીશ.
નાય નથી, રખડાવશું. મમ્મી કામ કરતી હતી સાતનું એટલે.
હમ વરસાદનું મમ્મી કામ કરતી હતી એટલે જીનલને નાવાનું બાકી છે. જો આવા વેહમાં રખડે છે કા જીનલ? હે, જો મસ્ત ચોખ્ખું કરી નાખ્યું છે બધું કમ્પ્લીટ. રૂમ કેટલી ગંદી હતી કા? હવે હવે છે ને ફેમિલી, હજી અત્યારે વાદળા પાછા થઈ ગયા છે. જોવો તો વાતાવરણ, વાદળા થઈ ગયા છે અને સાટા કોઈક કોઈક તો ખરે છે હજી, જો શરૂ જ છે. અને મારે ઓલ કામ થઈ ગયું છે બધું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. એક વાસણ જશે જો, બીજું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે પાછો વરસાદ આવે ને, જો દિવસે આવે ને તો મારે નાહી નાખવાનું છે વરસાદમાં, નાવું તો પડે ને. હે, પણ મારે અહીંયા બહુ વાંધો ન આવ્યો, અગાશી બગડી ખાલી. બિચારા દેશમાં અમુક લોકોને વરસાદ આવે તો બધું નુકસાન થઈ જાય કા. મારે છે ને આ પાળી છે ને એ સાફ કરવાની હતી. આ પાળી છે ને આજ જ મારે અહીંયા સાફ કરવાની હતી, પણ રાતે વરસાદ આવ્યો ને તો આખી એકદમ મસ્ત ક્લિયર થઈ ગઈ છે. પણ દેશમાં વરસાદ આવે ને તો ન સારું એમ, ભલે અહીંયા ભલે આવતો વાંધો નહીં, અહીંયા અમારે કાંઈ બધાને કંઈ નુકસાન ન થાય, પણ દેશમાં નુકસાન થઈ જાય આવે એવું લાગે જ છે હજી. કાંઈ નહીં, હાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી, કેમ કે આ લાઈવ વિડીયો મારે મૂકવાનો છે અત્યારે જ તે મૂકીને પછી હવે વાસણ ધોવા જાવ એમ છે. વાસણ બાકી છે અને ઝરમર અમુક કોઈક કોઈક ખરી છે. જો વરસાદ આવશે ને તો હું પાછો વિડીયો બનાવું હમણાં આગળનો, એમાં મારે નાવાનું છે. હા, એક તો કાલ મજા બગડી ગઈ હતી કા મારી, અને પછી તોય પાછું નાવું છે. ઓ નો, આમાં જીનલ જવો અહીંયા લ્યો, આ રાજ લાવ્યા છે અહીંયા ગોળો વેસાવા આવે ને પેલો વીસ રૂપિયા વાળો, તો એમાં ઝાઝી તૂટી ફૂટી નાખેલી ન હોય, તો રાજે કીધું છે હું લેતો આવું, એને દુકાને આ ફ્રીમાં આવે કે નહીં અમારે તો, તો રાજ લેતા આવ્યા છે. ગોળા વાળો આવશે ને રોંઢે ત્યારે આમાં લઈ લેવાનો, પછી આ વધારે એક્સ્ટ્રા નાખીને ખાવાનું કા. કાજુ બદામ એ ઘરે પડ્યા છે, આ છે ડ્રાયફ્રૂટ વાળો ગોળો ઘરે બનાવી નાખવાનો. કાજી ન આપણે બરફ સોલાનું મશીન લઈ લેવું.
હમ
હા મશીન
આપણે ગોળા મન
સારું હાલો બધાને છે ને સારું હાલો લાઈવ વિડીયો મૂક દઉં. આજ કેટલી તારીખ છે? આજ કેટલી તારીખ છે?
શું ખબર
છ તારીખ છે. છ પાંચ પાંચમા મહિનાની છ તારીખ છે આજ.
મમ્મા, હું આ કહીશ.
હું વાત કરી ફટાફટ બોલ જા.
હા, જી દાદાનો બર્થડે છે.
હે
જી દાદાનો બર્થડે.
હા, આજ બર્થડે છે, છ તારીખે એનો બર્થડે છે. સારું હાલો, જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
મમ્મા,
અને કોના ઓલા પણ વરસાદ છે એ જરાક કહીજો.
મમ્મા, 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 મમ્મા.
મળવી કાલ નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.